ભરૂચ જિલ્લા સુરક્ષા સેતુ અંતર્ગતનો આમોદના પીઆઈની અધ્યક્ષતામાં સાયબર ફ્રોડ અંગે લોકોને માહિતગાર કરવાનો કાર્યક્રમ આજરોજ આમોદ પોલીસ સ્ટેશન ખાતે યોજાયો હતો. હાલમાં વધતા જતા સાયબર ક્રાઇમ અને સાયબર ફ્રોડથી બચવા અને સાયબર ક્રાઇમથી લોકોમાં જાગૃતિ લાવવા માટે ભરૂચ જિલ્લા સુરક્ષા સેતુ અંતર્ગત આમોદ પોલીસ સ્ટેશનના પટાંગણમાં આમોદ પોલીસ મથકના પીઆઈ કરમટિયા દ્વારા એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આમોદની બેંક ઓફ ઇન્ડિયાના મેનેજર તથા બેંક ઓફ બરોડાના મેનેજર તથા આમોદ ગામના લોકો તથા આમોદ પોલીસ મથકનો સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ વેરા આમોદની બેંક ઓફ બરોડાના મેનેજરે સિબિલ સ્કોરને કઈ રીતે જાળવી રાખવું અને હોમ લોન, કાર લોન અને પર્સનલ લોન કેવી રીતે મેળવાય તે અંગેની સમજણ અપાઈ હતી. જ્યારે આમોદના પીઆઈ કરમટિયાએ સાયબર ક્રાઇમથી સતર્ક રહેવા અને કોઈને પણ પોતાના મોબાઈલ પર આવતા ઓટીપીથી થતા ફ્રોડ અંગેની સમજ અપાઈ હતી. બ્યુરો રિપોર્ટ, ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી, આમોદ.
आज आमोद पुलिस स्टेशन में करमटिया साहब के निर्देश में हमने कार वितरण को, कार ऋण को लेकर के माहिती આપી છે, जिसमें bank of Baroda Amod, bank of India हमारा आमोद और विभिन्न जानकारियां बैंक की तरफ से दी गई हैं, जो कि एक अच्छी जानकारी कस्टमर को उपलब्ध करेगी। इसके साथ में ही इनको ओ टी पी न शेयर करना और इसके अलावा बीमा योजनाओं पर भी चर्चा की गई।
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.